Hello everyone,
અમે જઈએ છીએ grocery shopping કરવા માટે.
grocery shopping કરવા માટે.
બહુ ઠંડી છે આજે. આ સૂરજ દેખાતો છે પણ કંઈ નક્કામો સૂરજ છે, ઝીરો ડિગ્રી ટેમ્પરેચર છે.
પવન છે, પણ પવન બી છે. આજે ગાર્ડન ખુલ્લું છે.
આજે જો ગાર્ડન ખુલ્લું છે. હવે નેક્સ્ટ ટાઈમ રાખીશું, જોઈએ ટાઈમ મળશે તો જઈશું.
હમ
ને આ પાછી ઘર આવી ગયું છે, જોઈતું હોય તો કોન્ટેક્ટ કરજો. બે ટકા કમિશન મારું છે આમાં. <laughs> અમે જ્યાં રહીએ છીએ ત્યાં એમ તો બે પ્રકારની બે શોપ છે. એકનું નામ છે લીડલ, જે અમારા ઘરથી નજીક જ છે, ને બીજું છે ઇન્ટર માર્સે.
હમ પણ
અમે હમણાં જઈએ છીએ ઇન્ટર માર્સેમાં.
હા, પણ ઇન્ટરમાર્શે મોટું છે.
હા, ત્યાં બધું જ મળી જાય.
ઇન્ટરમાર્શેમાં બધું મળી જાય, જ્યારે લીડલમાં તમને થોડું કામ ચલાઉ વસ્તુ મળી જાય.
હા
બહુ દિવસ પછી આજે સુરત દાદા દેખાયેલા છે.
હા, નહીં તો અહીંયા છે ને વેધર વાદળ વાદળ જેવું. આ એક લીડલ ના છે ઇન્ટર માર્સે, નજીક જ છે અહીંયાથી.
અને આ છે અમારી સેન્ડવિચ વાળી શોપ.
સેન્ડવિચ વાળી. અમે એમ તો શોપિંગ કરવા શનિવારે જ જઈએ, કારણ કે શનિવારે શનિ રવિ મારી રજા હોય
શનિવારે જ જઈએ અને
ને પબ્લિક પણ ઓછું હોય શનિ શનિવારે,
હમ અને બધું અમે લઈ આવીએ એટલે અમારું વીક ચાલી જાય.
ને ઇઝી પડે થોડું. હા
કોઈ વાર ઘટે તો પછી લીડલમાંથી લઈ આવીએ.
હા, અહીંયા આ લીડલ નજીક જ છે અહીંયાથી, એટલે કોઈક વાર ઘટે ને તો લઈ આવીએ અહીંયાથી. પણ મોસ્ટલી આમ તો ઇન્ટર માર્સેમાંથી લઈ આવીએ, કારણ કે આ થોડુંક સસ્તું હોય.
ડિસ્કાઉન્ટ હોય ત્યાં વધારે,
ડિસ્કાઉન્ટ, હા, હમણાં બ્લેક ફ્રાઈડે બધું ચાલુ છે એટલે ડિસ્કાઉન્ટ એવું શાકભાજી એવું સસ્તું મળી જાય.
અને ના ને ત્યાં બધું વસ્તુ મળી જાય,
હા,
બ્યુટી પ્રોડક્ટથી લઈને બધી જ વસ્તુ.
બધું જ મળી જાય, કપડાં પણ મળે, બધું જ મળે,
હમ
સારું એવું મળે.
અહીંયા પણ મળે, પણ ત્યાં વધારે સારું પડે.
હા,
મસ્ત માઉન્ટેન, ત્યાંથી મસ્ત માઉન્ટેન વ્યૂ દેખાય.
જબરદસ્ત ઠંડી જબરદસ્ત લાગતી, હાથ મારા લાકડા યાર કડક કડક થઈ ગયા આટલી વારમાં.
મારા તો મસ્ત પોકેટમાં છે એટલે.
આ બસ આવી ગયું છે, સાંભળે જ છે. આ પેટ્રોલ પંપ છે અહીંયા. ઇન્ડિયામાં ખબર નહીં કેટલી પ્રાઇસ ચાલતી છે પેટ્રોલની, પણ અહીંયા તમને બતાવો.
અહીંયા કેટલી છે?
આ ઊભી રહે ઊભી રહે, મેસી આ જો એ આવી જા, ઉચકાઈ જાય નહીં તો લેતો જાય તને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આ છે બ્રિકો માર્સ. અહીંયા તમને ગાર્ડન રિલેટેડ ને હોમ ડેકોર લખેલું જ છે, મેઝો ને હા હા બધું જ મળી જાય ત્યાં.
બધ અને હોમ રિલેટેડ, પછી પ્લમ્બરિંગનું પણ બધું મળી જાય અહીંયા.
અને આ આવી ગયું અમારું ઇન્ટર માર્સે.
ઇન્ટરમાર્શે.
સુરત દાદા નીકળેલા છે પણ <laughs> કંઈ કામના છે નહીં સુરત દાદા.
કામના તો છે, પણ હવે ઠંડી તો છે.
બહુ ઠંડી છે. જા દાદી, દાદીના પૈસા ખોવાઈ ગયા લાગે.
ટ્રોલી રહી છે.
આ ટ્રોલી લેતી છે.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
આ છે જો ઇન્ટર માર્સે છે. એમ તો આજે હવે પબ્લિક ઘણું છે.
હમ
અમારી તો આટલામાં તો અમારું તો આવી જાય.
હા, કેમ કે છે થોડું સામાન.
આ જો બધા ચીઝ
ચીઝ એન્ડ બટર છે.
ચીઝ છે, બટર છે, કેટલા બધા પ્રકારના ચીઝ ને બટર છે.
બટર છે. આ વાલું જો ઇન્ડિયામાં મળે તો તમે ટ્રાય કરજો.
હા ને એ આ વાળું છે ને ગાર્લિક વાળું.
ગાર્લિક વાળું મસ્ત લાગે. હા, સોરી, આ વાળું.
હા, આ વાળું છે, બહુ ફાઇન છે.
તો જો મળે તો ટ્રાય કરજો.
બતાવ નહીં એક આ વાળું. હા, આયલ એટલે લસણ, ગાર્લિક વાળું બહુ જ ફાઇન લાગે.
બહુ જ મસ્ત, આનો ટેસ્ટ બહુ ફાઇન હોય.
કેટલી છે પ્રાઇસ એની? છે વન પોઈન્ટ ફિફ્ટી એટ યુરોનું છે
બે યુરો એને બે યુરોનું પણ છે, મોટું લઈએ તો બે યુરોનું.
ને બે યુરોનું. હા, મોટું લઈએ તો બે યુરોનું છે. આ બધી વેજીટેબલ્સ મળે અહીંયા. આ જવા ખબર નહીં શું છે આ જો.
આ જો પર્પલ કોબી,
<laughs>
પર્પલ કોબી છે આ. અને આ કોબી, આ નાના કોબી છે, પણ આ સલાડમાં લોકો અહીંયા ખાય.
નાના કોબી બચ્ચા છે, બેબી કોબી છે. હા, બધા યુઝ કરે સલાડમાં. આ પમ્પકિન છે, પ્રાઇસ જો લખેલી જ છે. શો શો એટલે કોબીજ કહેવાય, શો
ये बड़ी अच्छी बात कही आप।
ને શો રૂજ એટલે આ પર્પલ કલરના કોબીજ. આ છે બ્રોકલી, બ્રોકલી છે સાત યુરોની, બહુ મોંઘી છે. આ વેંગણ છે, વેંગણ, વેંગણને ઓબર્જિન કહેવાય. આ છે, આ છે પ્રાઇસ ઓબર્જિનની ત્રણ અઠ્ઠાવીસનો કિલો.
એ હા, મોંઘું જ છે બધું, ગરમ પડે અહીંયા.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
શું લઈ?
પ્રીમો ગ્રીન ચીલી
ગ્રીન ચીલી લઈ છે.
ચાર યુરોના કિલો, એટલે ચારસો રૂપિયાના કિલો.
ચાર યુરોના કિલો છે. પ્રીમો વેર, વેર એટલે ગ્રીન છે ને ચાર યુરોના.
હમ જો પાંચ કિલો વાળું છે આ.
આ પાંચ આ કેટલા કિલો છે? કોલમ કોલંબા
કોલંબા
કોલંબા ખબર નહીં હું છે. આ પાંચ કિલો. આ બટાકી
એ વાલી સસ્તી છે,
સસ્તી છે. આ કેટલાની છે? આ બે thirty one,
thirty one two thirty one.
એટલે આપણા કેટલાથી કેટલા રૂપિયાની થયા? બસો બસો પચાસ જેવા થયા. આજના ચેમડાઈ ગયેલા છે બધા. આદુ તો ચેમડાઈ ગયેલા છે. આ લસણ ગેમ પતી ગયેલી છે લસણની ભાઈ,
Game સુકાઈ ગયેલા આદુ છે.
Game over. કાંદા લેવાના છે આપણે.
આ આ વાલા જોવાના છે.
કાંદાના પ્રકાર જો,
આ જોજો
પર્પલ કાંદા, લાલ કાંદા, વ્હાઈટ કાંદા
ઓનિયન,
ને હવે ઓરેન્જ જેવા કલરના કાંદા. કાંદા જ કાંદા.
આ કાંદા છે.
પૂચકા હે કે
જો આ છ
આવ્યો મેં. ચાલ, પેલી સાઈડ આવ્યો બતાવવા. ઇન્ડિયા સારું આપણું બધું સસ્તું લાજો.
આ આ પાપડી, વાલોડ પાપડી
આપણી વાલર વાલર પાપડી હા મળે છે અહીંયા.
આ હમણાં જ આવી ને.
હા, હમણાં જ આવી, લાસ્ટ ટાઈમ નહીં હતી. આ છે, આ ફણસી છે, નાના કોબીસ,
આ જો નાના કોબી, આ જો એમ કરીને ખાઈ છે.
कोई सेंस है इस बात की?
આવાકાડો, આવા ગાંડું.
આ શું છે? આ બધું છે.
આ બધું સલાડ વાળું જ છે બધું.
હમ આ બધી નાની નાની વસ્તુ અહીંયા સલાડમાં ખાય.
એ બધા સલાડનું વસ્તુ છે ને, લોકો વધારે ખાય. સલાડ ને પોક ને એ બધું વધારે થાય. આ જો, આ
આ જો કાકડી,
કાકડી, કેટલી મોટી કાકડી છે એ કે. ટામેટા જો, ટામેટાના પ્રકાર જો તમે. આ બચ્ચાવાળા ટામેટા
આ છે ને બધા ટાઈપ હોય અને એના એની પ્રાઇસ પણ અલગ અલગ હોય.
ફ્રાન્સના છે, બેલ્જિક એટલે બેલ્જિયમના છે,
હમ
બધાના છે. આ કાં શું લખેલું છે? મોરોક, મોરોકના છે. આ એક યુરોના છે. અહીંયા આ ટામેટા છે ફ્રાન્સના છે, ત્રણ યુરો વીસ, એટલે આપણા સાડા ત્રણસો રૂપિયાના કિલો. કીધું ને, બહુ ગરમ પડે ભાઈ, બધું જ ગરમ પડે અહીંયા.
ये बड़ी अच्छी बात कही आप।
આપણા બધું મગજની બહારની વસ્તુ આવે બધી. ચાલ, કેટલા લેવાના છે આપણે ટામેટા? એક આ પછાડી સારા છે જો.
લઈ લઈએ.
ભાઈ, ઇન્ડિયામાં ટામેટાનો હમણાં શું ભાવ ચાલતો છે તે જરાક અમને કોમેન્ટમાં કહેજો.
હા, અહીંયા તો સાડી ત્રણસો રૂપિયા કિલો ચાલતા છે.
હા, ઇન્ડિયામાં શું ભાવ ચાલતો છે જરાક અમને કહેજો એટલે ખબર પડે.
ઇન્ડિયાથી છે ને આપણે બિઝનેસ ચાલુ કરી દેવા છે એવો છે આ શાકભાજીનો. શું કેવું?
હમ.
અમારી અમારી સિટીમાં તો આટલું બધું નહીં મળે શાકભાજી, એમ પેરિસમાં બધું મળી જાય. નેક્સ્ટ મંથ જવાના છે અમે પેરિસ. નેક્સ્ટ મંથ બચા બતાવીશું, જોઈએ નેક્સ્ટ મંથ શું છે. શાકભાજીમાં બીજું કંઈ લેવું છે? આપણે કાંદા લેવાના છે. કાંદા, કાંદા લે લો.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
આ જો પ્યુરી છે, આ ડાયરેક્ટ પ્યુરી જ મળે આમ,
આ પલ્પ પલ્પ જેવું છે.
પલ્પ જેવું. હા, એટલે ડાયરેક્ટ પ્યુરી છે એમ કે જેના દાંત નહીં હોય ને તેને ચાલે આ. જેના દાંત નહીં હોય તેનામાં કામનું છે આ વસ્તુ. શું છે આ?
આ છે ને એ છે લીલા કાંદા છે, પણ આ વખતે કેવા આવ્યા છો ને?
જોઈએ તેમાં મજા નથી આ વખતે.
હા.
આ શું છે? તુલસી છે? નહીં રે,
ના, તુલસી નથી.
તો બધું જ છે આ, ખબર નહીં બધું હું હું ખાય આ લોકો તો.
એ પ્લાન્ટ માટે છે, ખાવા માટે નથી.
નહીં, આ લોકો પ્લાન્ટ ખાય હોય, એ લોકો રોપીને ઉગાડીને ખાયા કરે. આ જો, આ ઓનિયન, ફ્રાઈડ ઓનિયન છે. આ કેટલાના છે ફ્રાઈડ ઓનિયન? પૈસા બે યુરો બત્રીસના છે. આ પ્રાઇસ તમે છે ને પોઝ કરીને જોઈ લેજો કે એની શું પ્રાઇસ છે.
હમ. આ શું છે?
ટ્રાન્સલેટ કરવું પડે પણ તમને આનો.
આ શું છે?
આ બીટ છે.
બીટ છે. અચ્છા, કેવું છે?
આજે આપણા ખમણ, ખમણ હા મળે અહીંયા.
હા, ખમણ, ખમણ ઢોકળા.
ये फंस गया सी एम।
ખમણ હા મળે જોઈએ. આ દહીં જો, દહીંના પ્રકાર જો તમે ખાલી.
હમ.
અહીંયાથી સ્ટાર્ટ થાય છે દહીં, અહીંયા નહીં, ખાથી, હા બસ અહીંયાથી ચાલુ થાય છે. ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, રોકને કા નામ હી નહીં લેતા એ. જો તમે ખાલી આ બધું દહીં, દહીંમાં એ લોકો લીંબુ હા નાખી દે, વેલી વેનીલા હા નાખી દે, બધું નાખી દેતા છે.
હા, એટલે ફ્લેવર ફ્લેવર વાળું છે. અમે આ વાળું યુઝ કરીએ.
આ સિમ્પલ ને સાદું નેચરલ
નેચરલ, અને આ બહુ ફાઇન આવે.
ફાઇન આવે. કેટલા યુરોનું છે આ? સસ્તું છે. અમે નહીં તો પછી એ ગરમ પડે.
સિક્સટી સિક્સ સેન્ટીનનું છે.
હા, ફોર પેક સિક્સટી સિક્સ.
હમ ચાર પેક છે એના.
કેટલા ગ્રામ એકનું કેટલું છે? સસ્તું છે, દહીં સસ્તું મળે એમ તો.
ચોકલેટ ફ્લેવર વાળું છે.
જે ચોકલેટ ફ્લેવરવાળા પણ છે અહીંયા.
હમ એક પ્લેન છે, ચોકલેટ ફ્લેવર છે.
પ્રાઇસ તો બધા બે યુરો જેવા જ છે, બધા બે યુરોની આસપાસ છે.
હમ આ ફ્રૂટ ફ્લેવરના.
આ બધા ફ્રૂટ અહીંયા જો તો આ દોરેલા જ છે બધા ફ્રૂટ. કેળા છે, સ્ટ્રોબેરી છે, પાઇનેપલ છે, ઓરેન્જ છે.
હમ
આ તિરામીસુ, આ તિરામીસુ કેક આવે ને, તિરામીસુ કેક એ છે.
એપલ. હા
આ આ બધી ડેઝર્ટની આઈટમ છે.
હા.
પછી આ હજુ એક વસ્તુ ગરમ પડે તે છે, આ સ્ટારબક એ. હા, ગરમ આ ચાલે બે કિલો વાળું. આપણા બજેટમાં છે આ બે કિલો વાળું. વેંગણ લેવાના છે કે વેંગણ? આ નાના નાના ઓરેન્જ છે, બચ્ચા ઓરેન્જ લીધું.
હમ
બચ્ચા નાનલા પોયરા માટે છે બધું.
હા, જેમ્સ ને ફ્લેવર વાળું.
જો આઈસ્ક્રીમ છે ને બધું જ છે.
યોગર્ટ.
તો આ કયો ડિપાર્ટમેન્ટ છે? આ ટીનિયાવાળું ડિપાર્ટમેન્ટ છે. આ બધા બધા વેજીટેબલ્સ ને નહીં, આ બધા છે ને આ ટીન જ મળે.
હા, બધા વેજીટેબલ્સ ફ્રોઝન હોય. ટીન જ છે આખા.
વટાણાથી માંડીને ગાજર, બીજું પાલક છે, રાજમા છે.
ગાજર, પાલક, પાલકવાળા છે. આ મિક્સ વેજીટેબલ છે.
હા,
પછી મસૂર છે. મસૂરના નાના ટીન બી છે.
એક યુરોને અઢારનું છે આ.
આ કેટલું નાનું છે.
તો ચાલે. હા, નહીં
રાજમા છે. આ એક પર્સન માટે ઇનફ છે.
નહીં ચાલે, મારા જેવા તો નહીં ચાલે દોસ્ત.
<laughs> આ
રાજમા છે, છોલે ચણા છે, મસૂરની દાળ છે, મકાઈના દાણા છે.
છોલે ચણા છે, મકાઈ દાણા છે. તમારે મકાઈની ભેલ બનાવવાની હોય ને તો આ બોઇલ કરેલા જ હોય.
હા,
મકાઈની ભેલ તમે આને ઓપન કરીને, વોશ કરીને, કાંદા ટમેટા નાખીને ખાઈ લેવાની.
હજુ તો છે ને આટલા બધા ડિપાર્ટમેન્ટ છે તો હોય તો છે ને બીજા બધા ડિપાર્ટમેન્ટ આપણે છે ને પાછી નવો વ્લોગ ચાલુ કરીશું ને ત્યારે અમે કવર કરીશું.
પછી કરીશું નવા બ્લોગમાં.
છે શું છે,
અને કઈ વસ્તુની પ્રાઇસ ઇન્ડિયાની કમ્પેરિઝનમાં કેટલી છે અમને જરાક કમેન્ટમાં કહેજો.
કેટલી છે કહેજો.
તો હવે અમે તમને બતાવીએ કે ભાઈ કેટલું થયું અમારું.
અમે છે ને હવે બિલિંગ કરીએ. અમે અમારું હવે છે ને ખાલી બિલિંગ કરીએ
બિલિંગ કરીએ.
ને ઘરે જઈએ, કારણ કે ઠંડી તો લાગે જ છે અહીંયા એમ તો.
હા,
બિસ્કિટ. આ નેહા આ નેહાલી સોનીની બિસ્કિટ છે.
આ બધું આપણે નેક્સ્ટ વ્લોગમાં.
આ નેહાલી સોની એ કેનેડાથી સ્પેશિયલ ડિમાન્ડ કરેલી બિસ્કિટ લાવવાની.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ચાલો, હવે આપણે છે ને બિલિંગ કરી લઈએ.
ઓકે.
હે ને?
ચાલો.
ચાલો, કેસ કરીએ આપણે ને જોઈએ કેટલા રૂપિયા થતા છે. પ્રાઇસ બધી અહીંયા આવે છે એમ તો. દાદીમાં દાદીમાં કેલ્ક્યુલેશન કરતી છે કેટલા રૂપિયા થતા છે. વધારે બિલ નહીં બનાવતી. Merci beaucoup. Ça fait combien? One two zero. Ok. Ah, ok. Ah, non, j'ai pas. Et ticket, ticket restaurant. Carte ticket restaurant.
તો અમારું બિલિંગ થઈ ગયું, બાવીસ યુરો પચાસ સેન્ટીમનું થઈ ગયું છે.
Ok. Carte ticket restaurant. Ok. C'est bon, ça passe. Oui, s'il vous plaît. છે, હવે જઈએ ઘરે. આય, ઠંડી ચાલુ, બહુ ઠંડી છે. બાવીસ કેટલાની બિલ બન્યું આપણું?
બાવીસ પચાસ.
બાવીસ જીરો પચાસ.
સેન્ટીમ.
ચાલે. હા, કાર વોશનું છે. આપણે અહીંયા જાતે જ કાર વોશ કરવી પડે.
હમ.
ઇન્ડિયામાં તો કરી આપે હોય, અહીંયા જાતે જ પેટ્રોલ પણ જાતે જ ભરવાનું.
હોય.
ચાલો, હવે ઘરે જઈએ ને વ્લોગને એન્ડ કરીએ ને પાછી હવે નેક્સ્ટ ટાઈમ પાછી આવીશું તો હવે બીજા હજુ ઘણા ડિપાર્ટમેન્ટ બાકી રહેલા છે.
હમ. બાકીના જે ડિપાર્ટમેન્ટ બાકી છે તેનો નેક્સ્ટ બ્લોગમાં આપણે બતાવીશું.
હા.
તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો
ને જો તમે વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
અને બેલ આઇકન દબાવી દેજો.
તો ફરી મળીશું નવા વિડીયો સાથે.
બાય, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.